Ambalal પટેલની મોટી આગાહી સામે આવી છે. BREAKING ન્યૂઝ, આવતીકાલે અને પરમ દિવસે ભારે વરસાદની આગાહી કરાઈ છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. જામનગરમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. અમદાવાદ, વડોદરા, ગાંધીનગરમાં પણ ભારે વરસાદ પડશે. બે થી પાંચમી જુલાઈએ મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પડશે ભારે વરસાદ. પાંચથી બારમી જુલાઈએ અન્ય રાજ્યોમાં ભારે વરસાદ પડી શકે છે.
રાજ્યના ભાગોમાં આજે સવારે કંઈક વરસાદ થવામાં છે, એટલે આજથી ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ કે ઝાપટા પડવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં વધુ વરસાદ થઈ શકે, પરંતુ ઉલ્લેખનીય છે કે હજુ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદના વાવડ નથી અને વરસાદ ઓછો છે. તો તત ભાગોમાં ત્રીસમી જૂનથી પહેલી જુલાઈ વચ્ચે વડોદરાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને અમદાવાદમાં ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ગાંધીનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદ પાંચમી જુલાઈ સુધીમાં થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સાબરકાંઠાના કેટલાક ભાગોમાં પણ વરસાદ ઓછો છે તેવા સંકેત મળ્યા છે, તો સાબરકાંઠાના ભાગોમાં પણ પાંચમી જુલાઈ સુધીમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ પાંચથી બાર જુલાઈમાં રાજ્યના ઘણા ભાગોમાં અને દેશના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. દેશ સહિત રાજ્યના ઘણા ભાગોમાં પૂર આવે તેવો વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં આ આહવા, ડાંગ, વલસાડના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં તો અત્યારે હાલમાં જ તારીખ ત્રીસ જૂનથી બે જુલાઈ વચ્ચે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યાર પછી પણ જે બાર જુલાઈ સુધીમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં અને કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં ક્યારેક કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ થઈ શકે, એટલે આ વરસાદ જે છે એ જૂનમાં કેટલાક ભાગમાં વાવણી લાયક છે, કેટલાક ભાગમાં ઓછો છે. જ્યાં વરસાદ છે ત્યાં ઘણો વરસાદ થયો છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ હજુ વાવણી લાયક વરસાદ નથી અને ગુજરાતના કેટલાક ભાગોમાં તો વાવણી લાયક વરસાદથી ઘણા વંચિત છે. તે બારમી જુલાઈ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં વાવણી લાયક વરસાદ થઈ જવાની શક્યતા છે. અલબત્ત કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા પણ છે.